આ દ્રશ્યો છે અમદાવાદમાં સ્માર્ટ મીટર નો કકડાટ અમદાવાદમાં પણ જોવા મળ્યો સ્માર્ટ વીજ મીટર સામે અમદાવાદમાં વિરોધ જોવા મળ્યો નરોડામાં સ્થાનિકોએ દેખાવો કરી વિરોધ કર્યો થાળી ચમચી વગાડીને સ્માર્ટ વીજ મીટર સામે દેખાવ કર્યા થાળી ચમચી લઈને સ્થાનિકો તંત્ર સામે હાહાયાના નારા લગાવતા જોવા મળ્યા નરોડામાં સ્થાનિકો બિલ વધારે આવતા રોષે ભરાયા પ્રથમ સોસાયટીમાં બે બ્લોક એટલે કે એકસો ને છ મકાનોમાં સ્માર્ટ મીટર લાગ્યા છે તેર તારીખે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા અને ઓગણીસ તારીખે મેસેજમાં શુભેચ્છા આપી જેમાં માત્ર સત્તર દિવસનું વીજ બિલ ત્રણ હજાર આવ્યું આ બાજુ સુરતમાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળ્યો પીપલોટ ડિવિઝનમાં કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા પહોંચ્યા હતા ડીજીબીસીએલ કર્મચારી લોકોને સમજાવી રહ્યા છે આવેદનપત્ર આપ્યું આવેદનપત્ર આપવા સમયે કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાળ ઉપસ્થિત રહ્યા આક્ષેપ છે કે માત્ર દસ દિવસમાં બે હજાર રૂપિયા કપાઈ જાય છે વડોદરામાં સ્માર્ટ મીટર રહીશો વિફર્યા આ કચેરીમાં કર્યો હોબાળો આ વિરોધ વંટોળ આક્રોશ ચિત્રોચ્ચાર અને હાઈ હાઈ ના નારાનું કારણ છે સ્માર્ટ મીટર વડોદરાના અકોટામાં સ્માર્ટ મીટર ને લઈને હજુ પણ સંગ્રામ યથાવત છે સ્માર્ટ મીટર ના ધાંધિયા ને લઈને લોકો વિફર્યા હતા અધિકારીઓ ને ચમકારો બતાવ્યો હતો અકોટા સબ ડિવિઝન ઓફિસે મોટી સંખ્યામાં લોકો રજૂઆત કરવા પહોંચ્યા હતા જૂના મીટર પાછા આપોની એક જ માન સાથે હલ્લા બોલ કર્યો લોકો એમજીવીસીએલ ની કચેરીમાં હોબાળો કરતા માહોલ ગરમાઈ ગયો હતો લોકો એ કચેરી ની લાઈટો પંખા બંધ કરતા કર્મચારીઓને પરસેવો છૂટી ગયો હતો લોકોના ઉગ્ર વિરોધના કારણે અધિકારીઓ એ કચેરીમાંથી

વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં રહેતા મૃત્યુંજય ઘર પાસે આવું જ કંઈક બન્યું રાજ્યભરમાં વીજ દ્વારા મોટા ઉપાડે સ્માર્ટ મીટર તો નાખવામાં આવી રહ્યા છે પરંતુ આ સ્માર્ટ મીટરની જફાથી જનતા ખફા થઈ ગઈ છે વડોદરામાં એક પરિવારને સ્માર્ટ મીટરના કારણે પગ તળેથી જમીન ખસી ગઈ કેમ કે આ પરિવારને દર મહિને બે ત્રણ હજારનું બિલ આવતું પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ નવ લાખ ચોવીસ નું બિલ આવી જતા પરસેવો છૂટી ગયો ઘર ગોરવા વિસ્તારની સોસાયટીમાં ભાડાના મકાનમાં રહે છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટમાં સર્વિસ કરે છે તેમના મોબાઈલમાં લાઈટ બિલની આટલી મોટી રકમ બાકી હોવાનો મેસેજ આવતા તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ અને તેઓ ટેન્શનમાં આવી ગયા ગ્રાહક મૃત્યુજય છેલ્લા સાત વર્ષથી ભાડે રહે છે દર મહિને એવરેજ બે હજાર રૂપિયા આસપાસ લાઇટ બિલ આવે છે પણ ચાર પાંચ દિવસ પહેલા મારા મોબાઈલ માં મેસેજ આવ્યો કે તમારું સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ થઈ ગયું છે અને તમારું આઉટસ્ટેન્ડિંગ નવ લાખ ચોવીસ હજાર બસો ચોપન રૂપિયા છે દર મહિને પાંચ હજાર રૂપિયા તમારે ભરવાના રહેશે નાફેડના ચેરમેન પદે જેઠાભાઈ ભરવાડની થઈ વરણી સંઘાણી બાદ ગુજરાતના વધુ એક નેતાનો સહકારી ક્ષેત્રે દબદબો નાફેડના ચેરમેન પદ માટે દિલ્હીમાં મતદાન યોજાયું હતું નાફેડના ચેરમેન પદે જેઠાભાઈ ભરવાડની પસંદગી થઈ છે છે એકવીસ હોય ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં મતદાન કર્યું મોહન કુંડારીયા અને ચેરમેન પદ માટેના પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા હતા પરંતુ જેઠાભાઈના હાથમાં નાફેડનું સુકાન આવ્યું છે અગાઉ ચેરમેન તરીકે ઉત્તર પ્રદેશના બિજેન્દ્રસિંહ અને વાઇસ ચેરમેન તરીકે બિહારના છે સુનિલ સિંહ નોંધનીય છે કે જેઠાભાઈ ભરવાડ પંચમહાલ ડેરીના ચેરમેન અને પીડીસી બેંકના ચેરમેન પણ છે જેઠા ભરવાડ સતત છ ટર્મથી જંગી બહુમતીથી શહેરા બેઠક પરથી જીત્યા છે વર્ષ ઓગણીસો થી વર્ષ બે એમ સળંગ ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે વર્ષ ઓગણીસો અઠ્ઠાવનમાં સ્થપાયેલી અને ગત વર્ષે રૂપિયા એકવીસ હજાર ચારસો ચૌદ કરોડનું ટર્નઓવર અને રૂપિયા બસો ચોસઠ કરોડના નેટ પ્રોફિટ કરનારી દેશની અગ્રિમ સહકારી સંસ્થા નાફેડના છે લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા કોંગ્રેસની મળી મહત્વની બેઠક લોકસભાની ચૂંટણીના પરિણામને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે ગુજરાતમાં કોંગ્રેસની મહત્વની બેઠક મળી હતી ગુજરાત ગુજરાત કોંગ્રેસના પ્રભારી અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં લોકસભા ચૂંટણીમાં થયેલી મતદાન અંગે ચર્ચા થઈ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારો અને કોંગ્રેસના નેતાઓએ લોકસભા દીઠ મતદાનની માહિતી આપી મતગણતરીના દિવસે કોંગ્રેસ ઉમેદવારોને સજાગ રહેવા કહેવાયું મતગણતરી વખતે શું કામગીરી કરવી તેની માહિતી આપી લોકસભાની ચૂંટણી બાદ પ્રથમવાર મળેલી બેઠકમાં પાર્ટી વિરુદ્ધ કામ કરનારાઓનો પણ રિપોર્ટ મંગાવવામાં આવશે ચૂંટણી પંચે આપેલી ગાઈડલાઇન અંગે માહિતગાર કરાયા આ પ્રસંગે પ્રભારી મુકુલ વાસનિકે ગુજરાતમાં કોંગ્રેસ દસ બેઠક જીત છે તેવો દાવો કર્યો તેમણે કહ્યું કે ચાર જૂને પરિવર્તન જોવા મળશે બીજી તરફ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોયલે ભાજપ પર પ્રહાર કર્યા અને કહ્યું કે આ વખતની લોકસભા બેઠકમાં પરિણામ કંઈક અલગ હશે ચટાકેદાર તીખા તમતમતા મસાલા ખાવાના શોખીનો ચેતી જજો ભેળસેળિયા મસાલા જીવલેણ સાબિત થઈ શકે ચટાકેદાર તીખું ખાનાર શોખીનો થઈ જાવ સાવધાન મસાલાવાળું ચટપટું ખાવાના શોખીનો ચેતી જજો બહારનું ખાવાનો ચટાકો ભારે પડી શકે છે જો તમે દુકાન તૈયાર તૈયાર કે મસાલો લેતા હોય તો તે મસાલા નથી તમે મોટો પર્દાફાશ થયો છે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે ખોરાકમાં વપરાતા મરચામાં હાનિકારક પદાર્થો ભેળસેળ કરવાનું ષડયંત્ર પર્દાફાશ થયો છે મસાલામાં કેવી રીતે ભેળસેળ કરવામાં આવે છે તે અંગે ન્યૂઝ ઇટીન ગુજરાતીની ટીમે તપાસ્યું તો નકલી મસાલાના ખેલ ભાંડો ફૂટી ગયો ન્યૂઝ ટીમ ટરીમાં જે રિયાલિટી ચેક કર્યું તો મરચાના પાવડરમાં અખાદ્ય કલર અને ઓલિયો રેઝિનની ભેળસેળ કરવામાં આવી હતી મરચામાં અખાદ્ય કલરનો પણ ઉપયોગ કરાતો હોવાનું જાણવા મળ્યું અખબારનગર ખાતે આવેલા મસાલા એકમ પર એએમસી ફૂડ વિભાગ સાથે રાખી તપાસ કરી હતી જેમાં આ પ્રકારની ભેળસેળ સામે આવતા અધિકારીઓની આંખો પણ ચાર થઈ ગઈ હતી એટલું જ નહીં આવા મસાલા ખાવાથી કેન્સર થઈ શકે છે દુકાનના સંચાલકોના લાખો રૂપિયા અટવાયા પાપે અને તંત્રની બેદરકારીનો ભોગ ગરીબો બનવું પડ્યું છે છોટાઉદેપુર પંથકના ગરીબોની થાળીમાંથી તુવેર દાળ ગાયબ થઈ ગઈ છે કેમ કે થોડા દિવસ અગાઉ છોટાઉદેપુરના ક્વાંટ અને નસવાડી તાલુકાના સરકારી ગોડાઉનમાંથી તુવેર દાળનો જથ્થો ટેસ્ટિંગ માટે મોકલાયો હતો ટેસ્ટિંગ રિપોર્ટમાં તુવેરની દાળના સેમ્પલ ફેલ ગયા છે જેને લઈને બંને તાલુકાના લાભાર્થીઓને હાલ તુવેર દાળ નહીં મળે સરકાર દ્વારા નસવાડી તાલુકાની બેતાળીસ જેટલી સસ્તા અનાજની દુકાનો માટે બસો ક્વિન્ટલ દાળનો જથ્થો ફાળવાયો હતો અને ક્વાંટ તાલુકાની તોંતેર જેટલી સસ્તા અનાજની દુકાનોમાં એકસો ઓગણપચાસ ક્વિન્ટલ દાળનો જથ્થો ફાળવાયો હતો એકસો પંદર જેટલી સસ્તા દુકાન અમદાવાદ થી સમાચાર આતંકીઓનો શપથ લેતો જોવા મળ્યો છે શપથ પાકિસ્તાની અબુના સંપર્ક બાદ લીધા હતા શપથ આરોપીઓની કરી છે નકલી ચીજો અન્ય વસ્તુઓની બોલબાલા વચ્ચે હવે સુરત નકલી નોટો છાપવાનું કારખાનું પકડાયું છે સુરત પોલીસે લિંબાયત નકલી નોટો નું કારખાનું ઝડપી પાડ્યું છે જેમાં નવ લાખ થી રૂપિયા પાંચસો અને બસો ની નકલી નોટો સાથે ફિરોઝ શાહ નામના યુવક ની ધરપકડ કરવામાં આવી છે

દાહોદમાં ત્રણ દિવસ પહેલા થયેલા કન્યાના અપહરણ કેસમાં મોટો ખુલાસો થયો છે મધ્યપ્રદેશથી દાહોદ જાન પરત ફરતી વખતે કન્યાના જ પ્રેમીએ કન્યાનું અપહરણ કર્યાનું ખુલ્યું છે વીસ લોકોએ બાઇક પર આવી બંદૂકની અણીએ દોલનનું અપહરણ કર્યું હતું આ સંદર્ભે વરરાજા રોહિત દ્વારા કતવારા પોલીસને ફરિયાદ કરવામાં આવી પોલીસે ચાર ટીમો બનાવી તપાસના ધમધમાટ શરૂ કર્યા આરોપી તેમજ બનનાર દુલ્હન મધ્યપ્રદેશના ભોપાલ ખાતે હોવાની માહિતી મળી પોલીસ દ્વારા તાત્કાલિક ભોપાલ ખાતે જઈ મુખ્ય આરોપી મહેશ તોફાન ભુરિયા તેમજ તેના અન્ય ત્રણ સાગરી તો એમ કુલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા ત્યારબાદ પોલીસ દ્વારા પોલીસ પૂછપરછ કરતા કેટલાક મોટા ખુલાસા થયા જેમાં અપહરણ કરનાર મુખ્ય આરોપી અને દુલ્હન વચ્ચે પૂર્વમાં પ્રેમ સંબંધ હતો પરંતુ મુખ્ય આરોપી મહેશ પહેલેથી પરિણીત હોવાને કારણે દુલ્હન અને આરોપી વચ્ચેનો પ્રેમ સંબંધ પૂર્ણ થયો હતો અને ત્યારબાદ ભાજીવાડા ગામના રોહિત સાથે યુવતીને લગ્ન થયા હતા જેથી લાગી આવતા અપહરણ કરનાર મુખ્ય આરોપી દ્વારા આવેશમાં આવી પોતાના સાથીદારો સાથે દુલ્હનનું અપહરણ કર્યું હતું પોલીસ દ્વારા તમામ પૂછપરછ પૂર્ણ કરી અપહરણનો ભોગ બનેલ દુલ્હનને પરિવારજનોને સુપરત કરાય પોલીસ દ્વારા એક દેશી હાથ બનાવટનો તમંચો પણ જપ્ત કરાયો છે પતિ સાથે ન બનતા પત્ની આખા પરિવારને બતાવી દેવા રસોઈમાં નાખ્યું છે પાટણના ધાનેરામાં બની હચમચાવી નાખનારી ઘટના પાટણના શંખેશ્વરમાં સમાજને લાંછન લાગે તેવી ઘટના બની છે એક પત્ની આખા પરિવારને મોતને ઘાટ ઉતારી દેવા રસોઈમાં ઝેર ભેરવી દીધા હાહાકાર મચી ગયો પાટણના શંખેશ્વરમાં પતિ પત્નીના અણબનાવમાં પત્નીએ રસોઈમાં ઝેર આપી દિયર અને તેમના સસરાની હત્યા કરી નાખી ભોજન ખાતા દિયરનું મોત અને સસરાની હાલત ગંભીર હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે સમગ્ર મામલે તપાસ કરતા સામે આવ્યું કે પત્ની છેલ્લા બાર વર્ષથી પતિ સાથે બનતું નથી એટલે પોતાના જ માતા પિતાને ત્યાં જ રહેતી હતી ત્યારે સાસરીય પક્ષના મનાવી ઘરે લઈ આવ્યા હતા હજુ બે જ દિવસે ફરી સાસરે આવી હતી બાદમાં સસરિયાનું કાટો કાઢી નાખવા હત્યારી પત્નીએ ભોજનમાં ઝેર ભેળવી દીધું આ ભોજન દિયર સસરા ખાતા દિયરનું મોત થયું અને સસરા જીવન મરણ વચ્ચે જુલા ખાઈ રહ્યા છે સમગ્ર ઘટના બાબતે મૃતકના ભાઈ ભોલાગીરી શંકેશ્વર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે પંચમહાલ માં બોગસ લગ્ન નોંધણી સર્ટિફિકેટ કૌભાંડમાં મોટો ખુલાસો પાંત્રીસ નું ચલણ રજૂ કર્યા વગર પાંચસોને એકોતેર જેટલા લગ્ન નોંધણી કરી શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયત કમ મંત્રી એમ પી પરમારે કર્યું લગ્ન નોંધણીના નામે કૌભાંડ મંત્રી દ્વારા પંચાયતના વિકાસના કામો કરવાના બદલે છ માસના ટૂંકા સમયગાળામાં રેકોર્ડ બ્રેક પાંચસો એકોતેર જેટલા નવ દંપતિઓના લગ્ન નોંધણી કરી હોવાના વહીવટી કારસ્થાન બહાર આવતા જિલ્લા વહીવટી સત્તાધીશો પણ ગોથી ચડ્યા હોય એમ ચોંકી ઉઠ્યા છે તપાસમાં સામે આવ્યું છે કે લગ્ન નોંધણી દરમિયાન ચલણો રજૂ કરાયા જ ન હતા સરકારની જોગવાઈ રૂપિયા પાંત્રીસનું ચલણ રજૂ કરવાનો નિયમ છે અગાઉ પણ તપાસ દરમિયાન એકસો લગ્ન નોંધણી રજિસ્ટર મળી હતી અગાઉના લગ્ન નોંધણી રજિસ્ટર ડોક્યુમેન્ટ પણ મળ્યા નથી ભેજાબાજ તલાટી મંત્રી પી પરમારે મોટા ભાગના 99 દંપતીઓ નાગાલેન્ડ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, મહારાષ્ટ્ર વગેરે રાજ્યોના પાસેથી પૈસા કન્કેર્યા તપાસ હાથ ધરતા 465 દંપતીઓના લગ્ન નોંધણીના દસ્તાવેજો મળી આવ્યા જ્યારે એકસો છ દંપતીઓના કોઈ પણ પ્રકારના દસ્તાવેજી પુરાવા મળી આવ્યા નથી. હાલ નાયબ DDO, TDO અહેવાલ બાદ શરૂ કરી છે તપાસ. તપાસમાં શક્તિ જણાશે તો તલાટી થઈ શકે છે સસ્પેન્ડ. મુંબઈથી સમાચાર અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ તેજ ગતિએ 16 કિલોમીટરની ટનલનો જુઓ પ્રથમ નજારો. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ અને શિલફાટા વચ્ચે એકવીસ કિલોમીટરની ટનલનું નિર્માણ ચાલી રહ્યું છે કુલ લંબાઈમાંથી સોળ કિલોમીટરનું ખોદકામ ત્રણ ટનલ બોરિંગ મશીનનો ઉપયોગ કરીને કરવામાં આવશે જ્યારે બાકીના પાંચ કિલોમીટરનું ખોદકામ ન્યૂ ઓસ્ટ્રિયન ટનલિંગ પદ્ધતિનો ઉપયોગ કરીને કરવામાં આવશે ટીબીએમ સાથે સોળ કિલોમીટરના સેક્શનનું નિર્માણ માટે છોતેર સેગમેન્ટ તૈયાર કરવામાં આવશે જેમાં સાત હજાર ચારસો એકતાલીસ રિંગ્સ બનાવવામાં આવશે બોગતાની લાઇનિંગ માટે ખાસ રિંગ સેગમેન્ટ તૈયાર કરવામાં આવે છે દરેક રિંગ નવ વક્ર સેગમેન્ટ અને એક ચાવીરૂપ સેગમેન્ટ ધરાવે છે જેમાં દરેક સેગમેન્ટ બે મીટર પહોળો અને પોઈન્ટ પાંચ મીટર ઝાડો હોય છે એમ M70 ગ્રેડ કોન્ક્રીટ નો ઉપયોગ શ્રેષ્ઠ માળખાકીય અખંડિતતા અને લાંબા ગાળાના ટકાઉપણને સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવે છે મહારાષ્ટ્રના થાણે જિલ્લાના મહાપેમા માં અઠાણું હજાર આઠસો અઠ્ઠાણું ચોરસ મીટરના વિસ્તાર ને આવરી લેતું કાસ્ટિંગ અને સ્ટેકિંગ યાર્ડ હાલમાં શરૂ કરવામાં આવી રહ્યું છે યાર્ડમાં મોલના નવ સેટ હશે જેમાંના દરેકમાં દસ ટુકડા હશે આ મોલના ચાર સેટ સ્થળ ઉપર પહેલેથી જ સ્થાપન કરવામાં આવી રહ્યા છે યાર્ડ કાસ્ટિંગ કામગીરીને સ્વસંચાલિત અને યાંત્રિક બનાવવા માટે વિવિધ ક્રેન્સ ગ્રેન્ટી અને મશીનોથી સજ્જ છે જે સેગમેન્ટ્સમાં કાસ્ટિંગ અને સ્કેટિંગ દરમિયાન ઉચ્ચ ગુણવત્તાની ખાતરી સુનિશ્ચિત કરે છે આ ઉપરાંત આ સુવિધામાં કાસ્ટિંગ શેડ સ્કેટિંગ એરિયા બેન્ચિંગ પ્લાન્ટ અને સ્ટીમ ક્યુરિંગ એરિયાનો સમાવેશ થાય છે સુરતના યુવાને બનાવેલું ડ્રોન ઇઝરાયલ ખરીદશે ઇઝરાયલની સાથે ઉપયોગમાં લેવાતું કામા કાઝી ડ્રોન સુરત નો યુવક અર્થ ચૌધરી બનાવી રહ્યો છે આ ડ્રોન ખરીદવા ખુદ ઇઝરાયલ યુ એવી ડાયનેમિક્સ કંપની ટીમ સુરત આવી હતી ડ્રોન નું પરીક્ષણ કર્યા બાદ બંને વચ્ચે એમઓયુ સાઇન થયા આવનાર પાંચ થી છ વર્ષમાં દસ હજાર જેટલા ડ્રોન બનાવીને મોકલવામાં આવશે જેને લઈને પાંચસો થી છસો કરોડ રૂપિયાની ડીલ નક્કી થઈ હોવાનું કહેવાય રહ્યું છે જોકે હાલ તો પ્રથમ ફેઝ માં સુરત થી સો ડ્રોન ઇઝરાયલ મોકલાશે અર્થ ચૌધરી દ્વારા ચાર વર્ષ પહેલા ઇન્સાઈડ એફપીવી નામથી જુદા જુદા પ્રકારના ડ્રોન બનાવતી કંપની શરૂ કરી છે અને આ કંપની દ્વારા નાના કમર્શિયલ ડ્રોન થી લઈને ડિફેન્સમાં ઉપયોગ કરાતા ડ્રોન તેઓ બનાવી રહ્યા છે કામાકાઝી ડ્રોન ની ખાસિયત વિશે વાત કરીએ તો અઢી થી ત્રણ કિલો વેઇટ અને કોમ્પેક્ટ સાઇઝ ધરાવતું આ ડ્રોન છે આ ડ્રોન માત્ર ને માત્ર ડિફેન્સ દ્વારા દુશ્મનો પર હુમલો કરવા માટે ઉપયોગમાં લેવાતું ડ્રોન છે આ એક આત્મઘાતી ડ્રોન છે આ ડ્રોનની ની સાથે વિસ્ફોટક મિસાઇલ અથવા ગ્રેનાઇટ જેવા એક્સપ્લોઝિવ સાથે લઈને ઉડાડવામાં આવે છે આ ડ્રોન અઢીસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડે છે આ ડ્રોનને બારથી પંદર કિલોમીટર દૂર સુધી ઓપરેટ કરી શકાય છે તેની પર હાઈ રિઝોલ્યુશન કેમેરા ફિટ કરાયેલા હોય છે જે ડ્રોન પર ફિટ કરાયેલા કેમેરા દ્વારા તમામ દ્રશ્ય તેને બારથી પંદર કિલોમીટર દૂર આંખ સામે દેખાય છે તેની કિંમત અંદાજે બે થી ત્રણ લાખ રૂપિયા છે કડાકા લેતી પોલીસ નો નરમ ચહેરો સુરતમાં દેખાયો પોલીસે રોજીરોટી કમાતા ફેરિયા સાયકલ કોઈ વાહન ચાલકે અડફેટે લઈને તોડી નાખી પરંતુ સુરત પોલીસે માનવતા દાખવીને આ ફેરિયાને સાયકલ ગિફ્ટમાં આપતા ફેરિયા આંખમાં આંસુ નીકળ્યા અને પોલીસ સ્ટેશનમાં લાગણી સફર આ વ્યક્તિ સાયકલ પર આઈસ્ક્રીમનો બોક્સ મૂકી આઈસ્ક્રીમનો વેપાર કરવા રામા રેસિડેન્સી પાસે બંધાતા નવા બિલ્ડિંગમાં જતો તે વખતે એક ફોર વ્હીલર ગાડીએ સામેથી ટક્કર મારી આ ટક્કર મારતા સાયકલ રસ્તામાં પડી ગઈ આ વ્યક્તિએ 4-wheeler નું ટાયર ભૂલથી સાયકલ પર ફરી વળ્યું જેના કારણે સાયકલનો કચ્ચર કાણ વળી ગયો આ અંગેની ફરિયાદ પોલીસને કરી જેથી આ વ્યક્તિને મહિલા PSI ને ચિંતા થઈ આ સાયકલ થી આ વ્યક્તિ રોજીરોટી ચાલતી હોય તેમ જ સમકે પરિવારનું ભરણપોષણ પણ આ સાયકલ થી જ ચાલતું ફોર ચાલક કાર ધીમે ધીમે ચલાવતો હતો શરૂ કર્યો ઉપરી અધિકારી સાથે ચર્ચા કરીને તેઓને મદદ કરવાનું નક્કી કર્યું અને આ શ્રમિક પરિવાર ખરેખર મદદ ને લાયક હોવાથી શી ટીમના સભ્યોએ મળી તેને નવી સાયકલ આપવાનું નક્કી કર્યું શી ટીમના લોકોએ તેમની સારી કંપનીની નવી સાયકલ લઈ આપી સાયકલ